શ્રી કિષ્કીંધા કાંડ સર્ગ બત્રીસ. અંગદની સાથે બે બાહોશ મંત્રીઓ પણ આવ્યા હતા. તેણે સુગ્રીવને સમજાવતા કહ્યું, હે મહારાજ, જે મહાસમર્થ બે ભાઈઓએ તને રાજ્ય અપાવ્યું છે તેમાંથી નાનો ભાઈ લક્ષ્મણ ભયાનક ક્રોધ ધારણ કરીને ધનુષ્ય બાણ સાથે તમને મળવાને આવ્યો છે. આથી ભયભીત થયેલા વાનરો ગર્જનાઓ કરી રહ્યા છે. હે વાનર શ્રેષ્ઠ, રામની આજ્ઞાને માન આપીને તે અહીં આવ્યો છે. હાલમાં ભયાનક ક્રોધ ધારણ કરેલ હોવાથી જાણે તેમની નજર પડતા જ વાનરો બળી રહ્યા હોય તેમ રાડારાડ કરી રહ્યા છે. માટે હે મહારાજ, તું તારા બંધુવર્ગ સાથે સત્વરે તેની પાસે જા અને તેમનો ક્રોધ શાંત કર. તેમની સાથે તે જે પ્રતિજ્ઞા કરી અને કાર્ય કરવાને બંધાયેલ છે તે પ્રમાણે વર્તીને તું પ્રતિજ્ઞાને પૂર્ણ કર. લક્ષ્મણના ભયાનક ક્રોધની વાત સાંભળતા જ સુગ્રીવ એકદમથી પોતાના આસન ઉપરથી ઊભો થઈ ગયો. પછી મંત્રીઓ પાસે જઈને સલાહ મંત્રણા લેવા લાગ્યો અને બોલ્યો, હે મંત્રીઓ, મેં રામને નુકસાન થાય એવું કાર્ય કર્યું નથી. પછી તેનો નાનો ભાઈ ક્રોધિત થઈને શા માટે આવ્યો હશે? મારું અનુમાન છે કે મારા શત્રુઓએ મારા વિશે ખોટું બોલીને જરૂર એમને ભરમાવ્યા હશે. રામ અને લક્ષ્મણ મારા મિત્ર બન્યા છે, આથી તેમના તરફથી મને કોઈ ભય નથી. ત્યારે હનુમાને તેને જવાબ આપ્યો, હે વાનર શ્રેષ્ઠ, તારા જેવો પરાક્રમી રાજા મિત્રે કરેલા ઉપકારને કદી ન ભૂલે. તે છતાં રામ તારા પર ક્રોધે ભરાયા છે તે તારી આળસ જ છે. આળસથી જાગૃત કરવા માટે જ રામે લક્ષ્મણને મોકલ્યા છે. સીતાની શોધ કરવા જે સમયની તે પ્રતિજ્ઞા લીધી હતી તે શરદ ઋતુ શરૂ થઈ ગઈ છે, છતાં પણ તું હજુ રાજમદથી એને ગણકારતો જ નથી. સીતાની શોધ કરવાનો સમય આવી પહોંચ્યો છે, છતાં હજુ તું કાર્ય કરવા તૈયાર થતો નથી. માટે જ લક્ષ્મણ અહીં આવ્યા છે. હે સુગ્રીવ, રામની સ્ત્રીનું હરણ થયું છે તેના દુઃખ અને શોકના કારણે લક્ષ્મણ તને કઠોર વચનો કહે તો શાંતિથી તું સાંભળજે, કારણ કે અત્યારે તું વાંકમાં છે. તારે એમને પ્રસન્ન કર્યા વિના છૂટકો જ નથી. રાજન, મને આ એક જ ઉત્તમ ઉપાય સૂઝે છે. હે વાનરરાજ સુગ્રીવ, રઘુવીર જો ક્રોધ કરે તો પોતાના પ્રબળ ધનુષ્ય બાણ વડે ત્રિલોકને પણ વશ કરે તેવા છે. માટે આવા પુરુષ સાથે વધારે બોલીને કોપાવવા ન જોઈએ. તેમણે તારા ઉપર પ્રથમ ઉપકાર કર્યો છે, માટે તારી પ્રતિજ્ઞા અધૂરી છે તે પૂર્ણ કર અને રામ લક્ષ્મણના ક્રોધને તું સત્વરે શાંત કર.